નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, એવા સંત સુરા નીપજાવતી અમારી હોરઠની અમીરાત. એવી આ કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર અને ગુજરાતની જે ધીંગી ધરા છે, એ ધરતીમાં હજારો ઇતિહાસ પીડ્યા છે અને એમાંનો એક ઇતિહાસ એટલે સિંહણના મોતનો બદલો, એ આપણું ટાઇટલ છે. અને વાત આ સત્ય ઘટનાની વાત છે, કોઈ બનાવેલી કે ઉપજાવી કાઢેલી વાત નથી. ઝવેરચંદ મેઘાણીએ ખુદ વિસાવદર અને સત્તાધારની વચ્ચે આવેલું મોણપરી નામનું જે ગામ છે ત્યાં જઈ અને પોતે મુલાકાત લઈ આ સત્ય ઘટનાની વાત જાણી અને પછી આ વાત ઝવેરચંદ મેઘાણીએ લખેલી છે. અને સિંહે સિંહણના મોતનો બદલો જે લીધો હતો એની આ સત્ય ઘટનાની વાત છે. અને એના માટે કવિ તો ઝવેરચંદ મેઘાણીજી એમ લખે છે કે હાવજ ગરજે હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કહેરી ગરજે. અરે ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, બાવળના જાળામાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, અને ઓરો ને આ ઘેરો ગરજે, ડાચા ફાડે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉગાડે. જેમ જોગી ગુફા ઉઘાડતો હોય એવા ડાચા ફાડી ફાડી અને હા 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 કરી અને હાવજ બોલતા હોય. એ હાવજને જોવા હોય તો ગીરમાં જવું પડે. એવી આ સૌરાષ્ટ્રની ધીંગી ધરતીમાં વિસાવદર અને સત્તાધારની વચ્ચે આવેલું મોણપરી નામનું જે ગામ છે એ ગામમાં આ સત્ય ઘટના બની છે. તો આપણે શરૂઆત કરીએ આ વાર્તા સિંહણના મોતનો બદલો. એ વાર્તા અહીંયાથી શરૂ થાય છે કે મોણપરી ગામમાં કાઠી દરબાર મામા કરી અને પોતે રહે છે અને પોતાને એક જ દીકરી છે, બીજું કોઈ છે નહીં, અને એમના જે ભાયાતું છે એ છે. પણ ઘટના એવી બનેલી કે મોણપરી ગામના જે અડધી આવક આવે, પોતાનો જે ગ્રાહ હતો એ પોતાને મામા આપાને એકલાને રે અને અડધામાં એના બીજા બધાય ભાયાતું હતા. એટલે ભાયાતું એના દુશ્મન બની ગયા કે આને તો એક જ દીકરી છે, એનો કોઈ વંશજ તો છે નહીં, જો આ મામા આપાને મારી નાખીએ ને તો એને તો એક જ દીકરી છે, એટલે આ જે અડધું ગામની આવક એને જે જાય છે, ગ્રાહ એનો છે, એ આપણને મળી જાય.
એવો વિચાર કરી અને પોતે એની ઉપર ઈર્ષ્યા કરતા હતા અને એને મારી નાખવાના ષડયંત્રો રચતા હતા, કારણ કે હામી છાતીએ એની સામે લડી શકાય એમ હતું નહીં, કારણ કે મામો આપો કાઠી એ એકલો કાફી હતો. અને હાથીના કુંભાથળમાં પોતાની એક કોણી મારે ને ત્યાં હાથીના કુંભાથળ ભાંગી નાખે એવો એ મરદા મરદ કાઠી. અને એ મામા આપા કાઠી એમ કહેવાય છે કે પોતાની સોમબાઈ નામની એકની એક દીકરી, અને એ દીકરીને લાડ લડાવીને ધીરે ધીરે મોટી કરતા જાય છે. અને અહીંયા ભાયાતું છે એ આપા મામાને એમ કહેવાય છે કે મારી નાખવાના ષડયંત્રો રચે છે, પણ કાંઈ મેળ પડતો નથી, કરવું શું? એમાં ઘટના એકવાર એવી બની કે બરાબર આપો મામો છે એ કાઠી દરબાર એમ કહેવાય છે કે વાડીઓમાં આટો મારવા માટે ગયેલા. બરાબર દી આથમવાનો સમય છે, સંધ્યાટાણું થવાનો સમય છે, અને એવે સમયે પોતે એમ કહેવાય છે કે નદીના કિનારે એક ખેતરમાં એક વૃક્ષની નીચે બેઠા છે ને આજુબાજુના ચાર પાંચ ખેડૂતો છે એને હારે બેઠા છે ને હું આણ કરે છે. ડાયરો બરાબર જામ્યો છે ને એમાં એમ કહેવાય છે કે હાવજનો અવાજ આવ્યો ભાઈ, સિંહનો અવાજ આવ્યો, સિંહ બોલ્યો. અને આમ નજર કરી ત્યાં સિંહ અને સિંહણ છે એ હૂંકતા હૂંકતા હાવ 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 કરતા કરતા એમ કહેવાય છે કે સિંહ અને સિંહણ છે ને એ બંને મસ્તી કરતા કરતા આવે છે ભાઈ. એવી મસ્તીમાં છે કે મસ્તીમાં અધાધૂમ બની ગયેલા છે. અને એવી મસ્તી કરતા કરતા એકબીજા હામા હામા બટકા ભરતા ભરતા એમ કહેવાય છે કે ધીરે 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 એ ડગલા માંડતા માંડતા સિંહ અને સિંહણ છે એ હાલ્યા આવે છે. અને આ મામો આપો કાઠી અને બધા ખેડૂતો છે એ જોવે છે ને મામો આપો બધાને એમ કહે છે કે ભાઈ આજ તમારા માલઢોરનું ધ્યાન રાખજો, આ સિંહ અને સિંહણ છે આજ બહુ મોજમાં છે, બહુ મસ્તીમાં છે, એટલે કેટલું માલ ઢોર મારી નાખે એનું કઈ નક્કી નહીં, એટલે ધ્યાન રાખજો, જાગતા રહેજો રાતે. એટલી જ્યાં વાત થાય છે તે જે બાજુમાં આંબાજરી નદી છે ઈ નદીમાં સિંહ અને સિંહણનું આ જોડલું છે એ ધીરે ધીરે ભેખડ ઉતર્યું. અને એમ કહેવાય છે કે નદીમાં ઉતરી અને સિંહ ઊભો છે અને સિંહણ છે એ નદીમાં પાણી પીવા માટે ગઈ છે. એ પાણી પીવા માટે જાય છે એવામાં તો એક મગર આવે છે અને મગર આવ્યો અને સિંહણની નજર જાય ન જાય એ પેલા મગરે એમ કહેવાય છે કે સિંહણને પકડી લીધી. અને સિંહણને પકડીને જ્યારે તાણવાની કોશિશ કરી ત્યારે સિંહ સિંહણ છે એ મુકાવવાની કોશિશ કરે છે અને સિંહ પણ આવ્યો સિંહણને બચાવવા માટે, પણ સિંહ હજી સિંહણને ખેંચે ન ખેંચે ઈ પેલા આ મગર છે એમ કહેવાય છે કે સિંહણને ખેંચી અને પાણીમાં લઈને વયો ગયો ભાઈ.
મગર વયો ગયો અને પોતાની સામેથી પોતાની પ્રિયતમાને લઈને જાતા એ સિંહે નજરો નજર જોયું અને બચાવી ન શક્યો. પણ સિંહ એટલો બધો ક્રોધિત થઈ ગયો કે હવે કરવું શું? કારણ કે એ જોડલું મસ્તીમાં આવતું હતું. હમણાં ઘડીક પહેલા તો એમ કહેવાય છે કે એવી મસ્તી ચડેલી હતી અને ઘડીકમાં કેવી ઘટના બની ગઈ. અને સિંહ વિચાર કરે છે કે ઘડીકમાં હમણાં તો કેવી મસ્તી હતી અને ઘડીકમાં મગર આવી અને સિંહણને ખેંચી ગયો. અને એના વિરહમાં એમ કહેવાય છે કે સિંહ છે એ મીડ્યો બોલવા ભાઈ, હુકવા મીડ્યો અને એવો ક્રોધે ભરાણેલો અને આંખમાંથી પાછી આહુડાની ધાર થાય. એ સિંહણનો વિયોગ પણ એટલો છે અને ઓલા મગર ઉપર ક્રોધ પણ એટલો આવે છે. શું કરી નાખું દસ ખૂજતી નથી, એને કઈ ખબર પડતી નથી. અને આ આખી ઘટના છે ઈ આ મોણપરી ગામના કાઠી દરબાર આપા મામા છે ઈ અને એની સાથે રહેલા ખેડૂતો આ દ્રશ્ય જોવે છે કે ઓહો, સિંહની સામેથી સિંહણને એમ કહેવાય છે કે મગર લઈને વયો ગયો. અને સિંહ છે ઈ સિંહણના વિરહમાં ગાંડો બન્યો ભાઈઓ. અને એક જ ધારો એવો અવાજ કરે છે, એવો ગાંડો બન્યો છે કે આજુબાજુમાં પક્ષી પણ ફરકી શકતું નથી, પ્રાણીઓ પણ થરથર થરથર ધ્રુજે છે ભાઈ ગામડામાં. હો, પાંત્રી પાંત્રી ગાવ સુધી સિંહની આકલું સંભળાવા માંડી અને એવો ગાંડો બન્યો ભાઈ સિંહણની વિરહમાં. પણ આ લોકો વિચાર કરે છે કે હવે સિંહ કરશે શું, આ બોલી બોલીને મરી જાહે. પણ સિંહણના વિરહમાં એ પાણીમાં ઉભેલો સિંહ છે ને એ ત્યાં ને ત્યાં ગાંડો બનીને ડણકું દે છે, પણ એક ડગલું પાછળ હટતો નથી ને એક ડગલું આગળ હાલતો નથી. એની સ્થિતિમાં જે જગ્યાએથી એમ કહેવાય છે કે મગર છે એ સિંહણને લઈ ગયો તો એ જ જગ્યાએ પાણીમાં ઊભો રહ્યો અને સમય મીડ્યો વીતવા. પણ આ જે લોકો દ્રશ્ય જોવે છે મોણપરી ગામના ખેડૂતો અને આપો મેમો મામો, એ મામો કાઠી અને એની સાથે રહેલા ખેડૂતો છે એ આખું દ્રશ્ય જોવે છે કે હવે સિંહ શું કરશે, એ સિંહ શું કરશે એ જોવા માટે એમ કહેવાય છે કે આ માણસો છે એ કાંઠેથી હટતા નથી ભાઈ, ભેખડ ઉપરથી જોવે છે. એ પણ હટતા નથી અને સિંહ પણ હટતો નથી. એ રાત આખી ગઈ. આ લોકોએ જોયું સિંહ ભૂખ્યો ને તરસ્યો, આખી રાત ઊભો રહ્યો, બીજો દિવસ આખો ઊભો રહ્યો, બીજી રાત પણ આખો ઊભો રહ્યો અને આ માણસો પણ ઊભા રહ્યા. ત્રણ ત્રણ દિવસ થયા ભાઈઓ કે સિંહ શું કરશે, એક જ ધારો ડણકે છે ભાઈ. અને સિંહણને વિરહમાં એમ કહેવાય છે કે જુરે છે સિંહ. અને આવી ઘટના જોઈ અને આ માણસો પણ થરથર ધ્રુજે છે અને વિચાર કરે છે કે હવે આ સિંહ કરશે શું, અહીંથી હટતો કેમ નથી? આ ત્રીજો દિવસ આજ ઉગ્યો છે અને ત્રીજા દિવસ તો હુરજ ઉગ્યો ભલે ને ઉગા બાણ ભાણ તિહારા લવ બામણા, હવે તો જીયણ મરણ હરી માણ અમાણી રાખજે કાશ્યપ આવો. તો એવો ભગવાન ભાસ્કર છે, એ પોતાની હોરાની કિરણું છે એ ધરતીના પટ ઉપર પાથરી અને એવે વખતે સિંહને પાણીમાં જોઈ અને ઓલો મગર છે એ ભાઈ આવ્યો, જે સિંહને તાણી ગયો તો ને, સિંહણને જે તાણી ગયો તો ઈ મગર છે ઈ સિંહને જોઈ ગયો અને એમ લાગ્યું કે હવે સિંહને ક્યાંય લઉં, એટલે મગર છે એ આવ્યો ભાઈ ઝડપથી હો. ઈ આવતાની સાથે સિંહને ખબર પડી ગઈ કે મગર આવ્યો અને આ ઓલો જ મગર છે અને સિંહણને ખેંચી ગયો છે. એનો બદલો લેવા માટે ત્રણ ત્રણ દિવસ સુધી ભૂખ્યો ને તરસ્યો ઈ સિંહ ઊભો રહ્યો હતો અને મગરને આવતાની સાથે એમ કહેવાય છે કે એક થપાટ સિંહે મારી, પોતાનો પંજો માર્યો અને સિંહ સિંહ છે એ મગરની ઉપર ચડી અને એવો પંજો માર્યો, મગરને ન્યા ન્યા ફાડી નાખ્યો અને પછી એક પંજેથી ઊંચો કરી અને એવો ઘા કર્યો કે પાંત્રીસ ફૂટની એમ કહેવાય છે કે જે ભેખડ હતી ભેખડની ઉપર એમ કહેવાય છે કે મગરને ઘા કરી દીધો ભાઈઓ. એટલી તાકાતથી ઘા કર્યો, મગર તો પડી ગયો અને સિંહ છે એ કાંઠે આવી ગયો. કાંઠે આવી ગયો ને ત્યારે જે લોકો દ્રશ્ય જોવે છે, મોણપરી ગામના ખેડૂતો અને આપો કાઠી દરબાર મામા આપા છે, જ્યારે દ્રશ્ય જોતા હતા ને ત્યારે ખબર પડી કે સિંહે મગરને એવો જોરથી ઘા કર્યો, એટલી તાકાત કરી, એટલું બળ કર્યું કે સિંહના આંખોના જે ડોળા હતા ને એ બહાર નીકળી ગયા ભાઈઓ, અને આંખોમાંથી એ લોહીની ધારાઓ છૂટવા માંડી. અને આપો મામો વિચાર કરે છે કે ઓહો, સિંહે કેવી તાકાતથી આ બદલો લીધો અને કેવી તાકાતથી ઉપર મગરને ઘા કર્યો. અને આપો મામો છે એ તો ભાઈ ભલકારા દેવા મળ્યો કે વાહ સિંહ, વાહ હાવજ, તે બદલો લીધો હો આજ. એ તો ભલકારા મળ્યો આપવા ભાઈ કાઠી દરબાર એ ભલકારા આપે છે. અને જોયું તો સિંહની આંખોમાંથી એ લોહીની ધારાઓ છૂટે છે, ડોળા બહાર નીકળી ગયા છે અને એ વેદના થવા માંડી એટલે સિંહ છે એ હળુક દઈને હેઠો બેહી ગયો ભાઈ. હેઠો બેહી ગયો એટલે આપો મામો કાઠી છે એ ધીરે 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 સિંહની બાજુ ડગલા માંડ્યા ને ગામ લોકો કહે છે કે સિંહ બાજુ શું કામ જાવ છો, કાળની સામે જવું છે કે નહીં? સિંહની ડોળા છે ને એ બહાર નીકળી ગયા છે અને હું આયુર્વેદિક દવાઓ જાણું છું એટલે મારાથી હવે અહીંયા ઊભું રહેવાય નહીં, હું તો કાઠીનો દીકરો છું, મારે તો માલ હોય કે માણા હોય કે જનાવર હોય ગમે એની સેવા કરવી પડે, એની મદદ કરવી પડે. એમ કરીને એ હાલતો હાલતો જ્યાં સિંહ કાંઠે બેસી ગયો તો ત્યાં જઈ અને કહેવાળીમાં હાથ ફેરવી અને એ બાજુમાં જઈ અને જે કાંઈ ઝાડવાની ઔષધિઓ જાણતા હતા એ ઔષધિઓને વાટી અને મામા આપા છે એ પોતે એમ કહેવાય છે કે એ બરાબર જે રીતે સિંહની આંખો હતી, બહાર ડોળા નીકળી ગયા હતા, એને આંખોમાં બેહાડી ફિટિંગ કરી અને પછી એમ કહેવાય છે કે જે પોતે ઔષધિઓ લાવ્યા હતા, પાંદડા વાટ્યા હતા, એ આંખોમાં મૂકી અને સિંહને ઠંડક વળી અને ઉપર એમ કહેવાય છે કે પોતાની પાઘડીમાંથી એક છેડો ફાડી અને એ પાઘડીનો એમ કહેવાય છે કે ફાળિયું છે એ સિંહની આંખોમાં બાંધી દીધું ભાઈ હો. અને સિંહને ખબર પડી ગઈ કે આ માણસ મારી મદદ કરે છે. બે દિવસ એવી રીતે સિંહને એમ કહેવાય છે કે પાટા બાંધ્યા અને સિંહની આંખો હારી થઈ ગઈ. અને પછી એમ કહેવાય છે કે સિંહને કીધું કે હાલો બાપા, હજી તો તમારી ઘણી સેવા કરવાની બાકી છે, એમ તમારી આંખો હજી હારી નહીં થાય, હાલો આપણે હવે ઘેર જઈએ, અહીંયા સીમમાં કેટલુંક બેહવું. અને જાણે સિંહ સમજી ગયો હોય એમ સિંહ છે એ ધીરે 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 હાલતો થયો ભાઈ મામા કાઠીની વાહે હો. હાલતો હાલતો મામા કાઠી છે એ પોતાની ઘેરે આવ્યા અને પોતાના દીકરી બાને હાથ કર્યો ભાઈ સોમબાઈને કે બેટા, આ સિંહ માટે હેઠે કંઈક પાથરો. અને ઢોલીએ એમ કહેવાય છે કે મામો કાઠી બેહી ગયા પોતાના ફળિયામાં અને બાજુમાં સિંહ બેહી ગયો અને પોતાના પિતાની બાજુમાં સોમબાઈ બેહી ગઈ. અને પછી તો સિંહની અઠવાડિયા સુધી સેવા કરી અને સિંહ સારો થઈ ગયો. ત્યાં સુધી જ્યાં સુધી સિંહ સારો થઈ ગયો ને ત્યાં સુધી એ મોણપરી ગામના ભરવાડ રબારીઓએ એમ કહેવાય છે કે પોતાના ઘેટા બકરા સિંહના ખોરાક માટે આપ્યા હતા હો. એને પણ પોતાના ઘેટા બકરા સિંહના ખોરાક માટે આપ્યા હતા. અને પછી એમ કહેવાય છે કે સિંહ જ્યારે હારો થઈ ગયો ને ત્યારે મામા કાઠીએ કીધું કે હવે તમે સિંહ માટે કાંઈ લાવતા નહીં, હવે એ એની હાથે શિકાર કરી આવશે. અને પછી તો એક બે દિવસ શિકાર ન મળ્યો એટલે સિંહને પણ ખબર પડી ગઈ કે હવે મારે આ ગામમાં શિકાર ન કરાય. એટલે રાત્રે એમ કહેવાય છે કે સિંહ છે એ દિવાલ ઠેકી અને શિકાર કરવા માટે મોણપરી ગામથી આઘો વયો જાય, બીજા ગામની સીમમાં વયો જાય અને શિકાર કરી અને પોતે ખાય અને પાછો વયો આવે. એવી રીતે દરરોજની ઘટના બની બનવા. પણ એક દિવસ એવી ઘટના બનેલી કે જે એના ભાયાતુ હતા અને આપા મામાને જે મારવા માટે ઈચ્છતા હતા એ લોકોએ નક્કી કર્યું કે જ્યારે સિંહ શિકાર કરવા માટે રાતે વયો જાય ત્યારે આપણે જઈ અને આપણે મામા કાઠીને મારી નાખવો છે, એવું નક્કી કરીને ચાર પાંચ જણા એમ કહેવાય છે કે આવ્યા ભાઈ.
આવી અને અડધીક રાતને ટાણે એ બરાબર મામા કાઠી એ પોતાના ફળિયામાં ખાટલો ઢાળીને હૂતો છે, ઘસઘસાટ નીંદર આવી ગયેલી છે. અને એવે વખતે આ લોકો છે એ બરાબર મારવા માટે આવ્યા, દિવાલું ઠેકી ઠેકી, કોઈને ખબર ન પડે એવી રીતે આવ્યા અને બરાબર પોતાની છમછેરું કાઢી હજી મારવાની તૈયારી કરે ન કરે એ પેલા સિંહ છે ને ઈ શિકાર કરીને પાછો આવી ગયો અને દિવાલની ઉપરથી જોઈ ગયો કે આ હા હા, આ તો દુશ્મનો લાગે છે અને આ મામા કાઠીને મારવા માંગે છે, મારા ભાઈબંધને મારવા માંગે છે. એને ખબર પડી ગઈ ભાઈ, આન ડણક દીધી ભાઈ હો, ડણક દીધી અને એ કૂદકો મારીને દિવાલ ઉપરથી નીચે આવી અને બે જણાને એમ કહેવાય છે કે ઢીમ ઢાળી દીધા, બેને નૈયાને મારી નાખ્યા અને બે ત્રણ જણા છે એ દિવાલ ઠેકીને ભાગી ગયા ભાઈ. અને પછી એમ કહેવાય છે કે ઓલા લોકો છે ને જે ભાગી ગયા હતા એ બહારથી હાથ પાડે છે કે તમારા સિંહને લઈ લ્યો, અમે અમારા જે આ ભાઈઓ છે એની અમે લાશ લઈ જઈએ હો. કારણ કે સિંહ બાજુમાં ઊભો છે અને એને એટલો બધો ક્રોધ આવે છે કે ડણકું દેવા માંડ્યો ને સિંહનો ક્રોધ હેઠો ઉતરતો નથી કે હજી બીજા બે ત્રણ છે ને મારી નાખું એમ થાય છે સિંહને. અને આપો મામો છે એ જાગ્યા પછી ઓલા લોકો એમ કહે છે કે આજ પછી હવે અમે ક્યારેય તમને મારવા નહીં આવી, પણ તમારા સિંહને ઘડીક આઘો લઈ જાવ ને તો અમે આની લાશું લઈ લઈએ, આ અમને આના શવ નથી લેવા દે એમ. અને એ પછી મામો કાઠી છે એ પોતે પોતે ઘોડે અસવાર થઈ અને ખેતર બાજુ હાલતો થયો, વાડી બાજુ. અને એ વખતે સિંહ છે એની પાછળ હાલતો થયો અને સિંહ અને મામો કાઠી બંને જ્યારે વાડીએ વયા ગયા ત્યારે આ લોકોએ એમ કહેવાય છે કે એ શવ લઈ અને એનો અગ્નિદાહ કર્યો હતો. આવી રીતે સિંહે તો સિંહણના મોતનો તો બદલો લીધો, પણ જે મામા કાઠીના દુશ્મનો હતા એનો પણ બદલો લેવા માટે સિંહ છે એ તત્પર્ય થઈ ગયેલો. અને પછી ધીરે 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 સમય જાતા મામો કાઠી છે એ વૃદ્ધ થાય છે, શરીર માંડ માંડ ખાટલામાં બેઠું થઈ શકાય છે. અને ત્રણ ત્રણ દિવસથી અન્નનો દાણો એમ કહેવાય છે કે મામા કાઠીએ પોતાના પંડમાં નાખ્યો નથી. એવી ધીમે ધીમે બીમારી આવી અને ખબર પડી ગઈ કે હવે અંત સમય છે, હવે આ દેહ છોડવાનો સમય થઈ ગયો છે. ત્યારે સિંહ છે ને, સિંહે પણ ત્રણ દિવસ સુધી ખાધું નહીં અને એને ખબર પડી ગઈ કે આજ મારો ભાઈબંધ છે એ આ દેહ છોડી દે હવે એવું લાગે છે. અને સિંહની આંખોમાંથી ને આહોડાની દારૂ થવા માંડી. અને એ વખતે સિંહને મામો કાઠી કહેવાળીમાં હાથ ફેરવીને એમ કહે છે કે બાપ, મારા ગયા પછી આ ગામમાં કોઈને રંજાડતા નહીં હો, નહીતર મારું નામ ખરાબ થશે પાછળથી.
અને જાણે સિંહ સમજતો હોય એમ હામો હોંકારો આપતો હોય એમ સંકેત આપે છે. અને બીજો દિવસનો હવાર ઉગ્યું, એ હવાર પડ્યું અને હવારે મામા કાઠીએ એમ કહેવાય છે કે પોતાના દેહને ત્યાગ કર્યો, પ્રાણ છોડ્યા. અને એ પછી જ્યારે સૌ લોકો એને શમશાને અગ્નિદાહ દેવા લઈ ગયા ને ત્યારે સિંહ પણ સાથે ગયો હતો. અને સૌ લોકો સ્નાન કરી કરીને પાછા વળી ગયા હતા, પણ જ્યાં સુધી એ રાખ ઓલાણી નહીં ને ત્યાં સુધી સિંહ છે એ શમશાનમાં બેઠો હતો. અને પછી એ મોણપરી ગામને છોડી અને સિંહ વયો ગયો હતો. પછી જિંદગીભર કોઈ દી આ ગામમાં આવ્યો નહોતો. આ ઘટના વિસાવદર અને સત્તાધારની વચ્ચે આવેલું મોણપરી નામનું ગામ છે, ત્યાં સત્ય ઘટના બની હતી કે આવી રીતે સિંહ અને મામા કાઠીની ભાઈબંધી થઈ હતી અને આવી રીતે સિંહે સિંહણના મોતનો બદલો લીધો હતો. આવા ક્ષત્રિયો બીજાના માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરવાની તાકાત રાખે છે. એટલે કીધું છે કે પાણી અઢળક પંડમાં ભર્યા ધન ભંડાર, મલકે પણ છલકે નહીં ઈ કાં દરિયો ને કાં દરબાર, મલકે પણ છલકે નહીં ઈ કાં દરિયો ને કાં દરબાર. આવી તો હજારો ઘટનાઓ છે આપણી ધરતીમાં પડી છે. એટલે આવા જ ઇતિહાસ સાંભળવા માટે અમારી YouTube channel I Mogal studio મુંડકીધારને આપ સબસ્ક્રાઈબ કરજો. અને અમારી બીજી એક નવી યુટ્યુબ ચેનલ છે i mogal studio story, એમાં હાસ્ય વાર્તાઓ અને કથાની જે વાર્તાઓ આવે છે એ બધી આવે છે, તો આપ ઈ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. ધન્ય ધરા સોરઠ બલી રમણી, જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા.